આજ તો પાવર આવ્યો છે ને એટલે બધી વરિયાળી પાઈ દેવી છે. ઓય બાબા, એ આ ગાંડી મૂકી દે મને, આ ગાંડી મૂકી દે, આ ગાંડી મૂકી દે મને, ગાંડી મૂકી દે મને, આ ગાંડી મૂકી.
મારા રોયા કોઈને કેતો નહીં, નકર તને મારી નાખી.
હે ગાંડી, ઊભી રહે તો. હાલ, આ તો પ્રેગનેટ. હવે આનું શું કરું? એ ગામના ઘડો ઘડો ઘડો, એ અહીં હાલો, એ ટીટિયા અહીં હાલ.
શું છે?
એ આમ તો જો, આ ગાંડીના લગ્ન નથી થયા અને પછી પ્રેગનેટ છે.
આને કોને પ્રેગનેટ કરી?
હે ગાંડી, તને કોને પ્રેગનેટ કરી?
ઈલુ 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 ઈલુ
લે,
લે, હવે આનું શું કરશું? હે,
હવે કાંઈ ન કરાય, પોલીસ વાળાને ફોન કરી દેવાય. હકીકતની વાત ઈ જાણશે.
એ તમારો હાસો હો, જો હું ફોન કરું.
હવે ટીટા, એવી નાની એવી વાતમાં ફોન ન કરાય.
એટલે ફોન કરવો પડે, સન્માનો ઉપર તું.
મારો દીકરો, મારું કાંઈ વાક નહીં, હું અમથે અમથો હલવાઈ જઈશ. ઘડીક તો કાંઈ કેવું જ નહીં.
હાલો સાહેબ, તમે કહો કે ફતેપુરમાં આવો. એ અમારા ગામની ગાંડી નો રહી, આઈને છે ને કોકે પ્રેગનેટ કરી નાખી અને એના લગ્ન નથી થયા. હા હા, તમે ખાયો કે આવો. એ હા, ભાઈ સાહેબ આગળ આવે છે. હાલો આપણે બધા હાલો અહીંયા.
હાલો.
અરે ગાંડી, હાલ. હે હાલો હાલો, કયો કા
ક્યાં ગયા ગામના બધા?
સાહેબ આ રહ્યા.
શું થયું?
સાહેબ, આ અમારા ગામની ગાંડી રહી ને એ પ્રેગનેટ છે, જોવો, અને એના લગ્ન નથી થયા.
હે, કોને કરી પ્રેગનેટ?
એ અમને શું ખબર?
હા, કોને કર્યું?
ઈલુ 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 ઈલુ.
અરે બાપ રે, આ હાવ ગાંડું છે, આ શું બોલશે હવે? હે ગામના કોકી છે? કોણ છે? કોનો હાથ છે આમાં?
અમારો નથી સાહેબ.
હાલ તો આતંકવાદી તું નતો ને?
ના સાહેબ, ઓ બાપા,
મને તું જ લાગે.
ના સાહેબ.
હે આંચા હોય બધા, આંચા આવો, ઓર આવો આયા. બધાને મારવા પડશે મારે.
તું તું નતો ને?
ના સાહેબ, હું નતો.
હાલે
એ સાહેબ, હું હતો પણ
આમ નીકળ. મારા દીકરા આવું કોઈ નહીં માને, મારે ડોક્ટરને ફોન કરવો પડશે. આ ડોક્ટર, અમારા ગામની એક ગાડી પ્રેગ્નેન્ટ થઈ ગઈ છે, કોઈ માનતા નથી, તેમ ગાયકા ફતેપુરમાં આવો. એ આ બધાની લેવલ લેબોરેટરી કરવાની છે, વાંધો નહીં. હાલો એ હાલે હાલ, આ ડોક્ટર આવે, હાલો આમ હાલો ગાય ગા, હાલો ગાય ડોક્ટર આવે દવાખાનેથી.
અહીંયા જ ને મેડમ?
અહીંયા જ કીધું છે, પણ અહીંયા તો હજી કોઈ આવ્યું નથી. આ આવ્યા.
હાલો ગાય ગા હાલો, મારી હમણાં આવીને કદાને મારા દીકરા. મેડમ તમને આખી વાત કરી દઉં, ફતેપુરની ગાંડી છે અને ગામના એક વખતે પ્રેગ્નેન્ટ કરી નાખી છે. હવે કોને કરીને એ માનતા નથી. હું તમને ગાંડી દેખાડું. હા લે, આ ગાંડી છે અને જોઈ લો, ચેક કરી લો.
હા સાહેબ, આ ગાંડીને તો પ્રેગનેટ કરી નાખી છે.
અને વાતમાં એમ છે કોને કરી, ઘણા માર્યા, કોઈ નથી માનતા, એટલે મારી પાસે બીજો રસ્તો નતો, તમને બોલાયા છે. આખા ગામની લોહી લેબોરેટરી કરવાની છે અને આ પ્રેગ્નેન્ટ કોની કરી કોને કરીને એ મને મેસ કરીને કહેવાનું થઈ જાય છે ને, તે વાંધો નહીં.
થઈ જાય સાહેબ.
એ લાઈનમાં લાગો હાલો. પણ મને ડાઉટ છે આ દારૂડિયા માથે, કેમ કે આ દારૂડિયો રહ્યો ને આવા કેસ આના બહુ આવતા, છોડીઓ સારા કરવાના, એટલે આનું લોહી પેલા લ્યો. હલો બીજા લાઈન લાગો, હાલો હાલો હાલો. મારા દીકરા પાછા માનતાય નથી, માનતાય નથી.
નામ
પોટલી.
સને નામ એવા જ ગુણ. આમ હાલે આ ગાંડી તમ તાર ઉપાધિ કરીમાં હો, સમજો, તને ન્યાય મળશે.
જાડિયો જાડિયો.
ગાડીઓ
જાડિયો આમ હાલે, મને તો લાગે આ લામટંગો જ છે.
બાઠિયા બાબા.
બાઠિયા બાપા હાલો આમ મરો, હાલો
ટીટો.
ટીટો, હાલ ટીટા આમ મર. હા છોકરો તાવ સીધો લાગે. હાલો ફટાફટ ઉતાવળ રાખો.
રામલો.
હાલે રામલા આગો જા. શું નામે તમારું?
કરસનિયો.
કરસનિયો લખજો. હાલ શું નામે બાપા?
મેઘાભાઈ ખોડાભાઈ માલિક ક્યાં?
આ મેં બાપામાં લોહી નથી.
તો બાપા થોડું એવું કરે યાર, બાપા તમારા આમ લોહી નથી, જાવ તમારે લોહી નથી લેવું. હાલો કોણ બાકી રહ્યું? બધા આવી ગયા. હાલે છોડી જા તું. હારે હારે.
એ સાહેબ, પણ આ થોડી પ્રેગનેટ કરે.
એટલે એ હાસુ આ છોડી થોડી પ્રેગ્નેન્ટ કરે. આવું કોણ બાકી રહ્યું?
આ ગાંડીને લઈ લો.
ગાંડી કાંઈ એને એને થોડી પ્રેગ્નેન્ટ કરે.
પણ આપણે લોહી તો લેવું પડે ને મેચ કરવા.
હા લઈ લે લઈ લે લઈ લે, મેસ કરો ફટાફટ મેસ કરો અને મને રિપોર્ટ આપો. એકવાર રિપોર્ટ આવી જાય ને પછી જો મારી મારીને તોડી નાખું. ગાંડી હજી કહું કહી દે ને.
ઈલુ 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 ઈલુ.
ઈલું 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 ઈલું. <laughs> હે,
હાલો સાહેબ, રિપોર્ટ બનાવી નાખું હો.
આ શું છે? તમારા બાપા એટલા બધા ગાંડી પાસે પૈસા છે? હે, આમ જો તો, આ ક્યાં ધાપ માર્યો?
એ પડ્યા હતા રોડમાંથી.
પડ્યા હતા. લે આ લે, હું લેવા તડકાના બધા હેરાન કરે, કહી દે ના કોને કર્યું?
ઈલું ઈલું ઈલું.
લે કે તો ઈલું ઈલું જ કે. કમિશનર સાહેબને એક જાણ કરી દઉં. હા કમિશનર સાહેબ, લોહીની લેબોરેટરી થઈ ગઈ છે અને બસ રિપોર્ટ આવે એટલી વાર છે, એટલે ખબર પડી જાય પ્રેગ્નન્ટ કિને કરી, અને પછી જેને કરી હોય ને એને આપણે ફાંસી દેવાની છે હો. એ હા, બસ આવી ગયો રિપોર્ટ. આ મેડમ આવી ગયા. હા રાખો મેડમ, થઈ ગયો?
હા સાહેબ, થઈ ગયું, જોઈ લો.
લાવો ફટાફટ. અરે બાપ રે, હાસુ કા આજ છે?
હા સાહેબ, ઈ જ છે, રિપોર્ટ ખોટું ન બોલે.
મારો દીકરો. તો આ કાંડ કરનારનું નામ બોલું છું. આ કાંડ કરનાર છે રામલો. રામલા મારો દીકરો હજી હજી તો ખોળ વરા પુરાય નહીં હોય અને કાંડ કરી નાખ્યો. તારી મને રામલા.
સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું તમને આખી વાત કરું. હું હે ને વરિયાળીમાં પાણી વાળતો હતો તે વાંથી ગાંડી આવી અને એને મારી હારે આવું કર્યું.
હે, ગાંડીએ આવીને તારી હારી એવું કર્યું?
હા હા,
હે ગાંડી, આ છોકરો હાસુ બોલે હે? હે, તે એવું કર્યું? તારી માને બિચારા હમણે નિર્દોષ છોકરાને અમે ફાંસી દઈ દે. હા, આટા લૂસ માણસ છે. આવું કરાય કોઈ દે? હે, કરાય કરાય? એ આનું શું કરવું? એ આ જેલમાં લઈ લે, આને ફાંસી દેવી, જેલમાં લઈ લે, લઈ લે જેલમાં.
એ સાહેબ, પણ આ રિપોર્ટના પૈસા જ દેતા જાઓ.
રિપોર્ટના પૈસા, રિપોર્ટના પૈસા કોણ દઈશ?
હા.
આને આને બધું કર્યું. એ આપ રિપોર્ટના પૈસા આપ. તારી માને આપ, આપ ને ગેઠું આપ આપ આપ. મારી દીકરી, છોકરા સારું કર્યું, તારો કઈ વાંક નથી. પેલા ક્યાં બોલાય ને ઓલા પણ ફોન કર્યો ત્યારે.
પણ સાહેબ મને બીક લાગતી હતી.
અરે ભલામણા, તું હાસો છો તો બીવાનું શું હોય? સારું કર્યું તું બોલી ગયો, નકર કાકા લેવા દેવા કર્યું તને ફાંસી થાત અને અમને પાપ થઈ જાત. હાલો એ કેસ પતી ગયો, ગાડી લઈ જઈને ફાંસી અપાવશું, ઘરે જાવ ના. હાલો એ હે ઉભા રહ્યો. હા હાલ. અને આ છોકરાનો કાંઈ વાંક નથી, કોઈ આને કાંઈ ન કહેવો. હા એમ, આ નિર્દોષ છે. હાલો જાઓ. હાલે ગાંડી.